ભુજમાં સાતમ આઠમના મેળાને લઈને ટેન્ડરિંગ પ્રક્રિયા શરૂ.
હાલમાં જ્યારે જન્માષ્ટમીનો તહેવાર નજીક આવી રહ્યો છે, તે રીતે આપ સૌ જાણો છો તેમ કચ્છ જિલ્લાના વડુમથક ભુજ શહેર ખાતે સાતમ આઠમનો મેળો હમીરસર કાંઠે ભરાતો હોય છે અને આ મેળા માટે સમગ્ર પ્રક્રિયા ભુજ નગરપાલિકા દ્વારા હાથ ધરવામાં આવતી હોય છે. ત્યારે આજ રોજ ભુજ નગરપાલિકા દ્વારા ટેન્ડરિંગ પ્રક્રિયા કરવામાં આવી હતી અને સાતમ આઠમના મેળાના સમગ્ર આયોજન માટે જુદી જુદી એજન્સી પાસેથી ટેન્ડર મંગાવવામાં આવ્યા હતા અને તેમાં સૌથી વધુ ફીસ ભરનાર એજન્સી છે કે જેને 7,11,000 રૂપિયાનું ટેન્ડર આપ્યું છે અને આ માટે આગળ મિટિંગમાં કાર્યવાહી હાથ ધરવામાં આવશે અને જો સમગ્ર કામ યોગ્ય જણાશે તો આ ટેન્ડર તે એજન્સીને સોંપવામાં આવશે. આ અંગે વધુ માહિતી આપી રહ્યા છે નગરપાલિકાના અધિકારી, સાંભળીએ તેમના જ શબ્દોમાં.
દર વર્ષની જેમ આ વર્ષે પણ પરંપરાગત સાતમ આઠમના મેળાની ઉજવણી માટેનું આયોજન કરવામાં આવેલું છે નગરપાલિકા દ્વારા. તે અંતર્ગત ટેન્ડર પબ્લિશ કરવામાં આવતા ત્રણ એજન્સીઓના ટેન્ડર આવેલા હતા અને તેમાં સૌથી વધારે ભાવ ભરતી એજન્સીના ભાવ 7,11,000 આવેલા છે. તે બાબતે આગામી કમિટીમાં નિર્ણય કરી અને આનું આયોજન માટે ટેન્ડર ઇસ્યુ કરવામાં આવશે. ના, આ વખતે એજન્સી આવેલી છે, તે અત્યારે હજુ વર્ક ઓર્ડર ઇસ્યુ કરવાનો બાકી છે. તે ઇસ્યુ કર્યા પછી જો આવો કંઈ પ્રશ્ન ઉપસ્થિત થશે તો કારોબારી કમિટીમાં તે બાબતે જરૂરી નિર્ણય કરી અને આગળ આયોજન કરવામાં આવશે.